અને હવે વાત દુનિયા અને ભારતના આવનારા ભવિષ્યની, આવનારા બજારની કરીએ. પહેલાંનો સમય હતો કે માણસો આપલે કરતા, સામસામે એક્સચેન્જ કરતા કે ભાઈ, હું તમને ઘઉં આપું ને તમે મને મકાઈ આપો, હું તમને હળદર આપું ને તમે મને મરચું આપો. એ એક્સચેન્જથી આખો બધા વ્યવહારો ચાલતા, વાટકી વ્યવહાર ચાલતા. એના પછી અલગ અલગ પ્રકારના સિક્કા આવ્યા. આપણે હડપ્પા સંસ્કૃતિ કે સિંધુ ખીણની સભ્યતા જોઈએ છીએ ત્યારે સિક્કાનું અસ્તિત્વ હતું. પૈસાવાળા હતા તો સોનાના સિક્કા હતા, પછી ચાંદીના સિક્કા થયા, પછી ત્રાંબાના સિક્કા થયા, હવે અલગ સિક્કા ચાલે છે. અને હવે આપણી પાસે મોટા ભાગના લોકો કોઈન કે કરન્સી કે કેશ બહુ જ ઓછા લોકો રાખે છે. એ નોટો છપાય છે, ક્યાં જાય છે એ ખબર નથી, પણ લોકો હવે કેશ બહુ રાખતા નથી. હવે વ્યવહાર આવ્યો એ બેંકમાંથી થતા ટ્રાન્ઝેક્શનનો આવ્યો, ચેક લખીને આપી દેતા. જેમ સુરતમાંથી સૌથી પહેલાં ચેકનું ઇન્સ્પિરેશન અંગ્રેજોને હુંડીથી આવ્યું હતું, એવું મેં એક જગ્યાએ સુરતમાં હું એક કાર્યક્રમમાં ગઈ ત્યારે જોયું કે સુરતના એક વેપારીએ હુંડી લખી આપી અને એમની લખેલી હુંડી અને હસ્તાક્ષરના આધાર પર વિદેશમાં બેસેલા એક માણસે જ્યારે પૈસા આપ્યા અંગ્રેજોને, ત્યારે એનાથી ઇન્સ્પાયર થઈને ચેકની વ્યવસ્થા આવી. એટલે બેન્કિંગ વ્યવસ્થામાં ચેકમાં પણ ગુજરાતીઓ એના મૂળમાં ખરા અને સુરતીઓ તો ખાસ એના મૂળમાં ખરા. એ હુંડી, એના પછી ચેક, એના પછી ચેક પણ ગયા અને હવે તો આપણે ડાયરેક્ટ મોબાઈલમાંથી આમ સ્કેન કર્યું, યુપીઆઈ આવ્યું અને યુપીઆઈમાં ભારતે જેટલી ક્રાંતિ કરી છે એટલી દુનિયામાં ક્યાંય ક્રાંતિ નથી. એટલે આપણે ત્યાં 10 રૂપિયાની પાણીપુરી ખાવ તો પણ તમે યુપીઆઈથી આપી શકો છો, એટલા સરળ વ્યવહારો થયા. એટલે 10 રૂપિયાથી લઈને લાખોના વ્યવહારો ડાયરેક્ટ બેંકમાંથી થાય છે, એનાથી મોટા હોય તો આરટીજીએસથી થઈ જાય છે. પણ એ બધાની વચ્ચે એક ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ હોય છે, એક એવી સંસ્થા હોય છે કે જે થતા વ્યવહારોની, ટ્રાન્ઝેક્શનની જવાબદારી લે છે. એટલે હું અહીંયા ભારતમાં બેસીને ઉદાહરણ તરીકે અમેરિકામાં કોઈ વસ્તુ ખરીદવા માટે કોઈ પણ રૂપિયા ટ્રાન્સફર કરું છું જ્યારે, ત્યારે એક બેંક છે, એ અમેરિકાની બેંકમાં એ પૈસા જમા થાય છે, એ ડોલરમાં ત્યાં કન્વર્ટ થાય છે અને પછી એ બેંક ત્યાંથી એ પૈસા ડોલરમાં આપે છે. કોઈ પણ વ્યવહારો ત્યાંથી અહીંયા જ્યારે આવે ત્યારે ત્યાંની બેંક ભારતને, એ બેંકને પૈસા આપે છે. આપણે જ્યારે કોઈ પણ વિદેશી હુંડિયામણ આવતું હોય છે ત્યારે પણ એ પ્રકારની વ્યવસ્થા હોય છે. પૈસો કન્વર્ટ થાય છે ડોલરમાંથી રૂપિયામાં અને એ બેંક આપણને પૈસા ચૂકવે છે. વચ્ચે એક વ્યવસ્થા હોય છે. આવનારા સમયમાં આ વ્યવસ્થા પણ નહીં રહે. ડોનાલ્ડ ટ્રમ્પે પણ પોતાનો એક કોઈન લોન્ચ કર્યો અને એ કરતાની સાથે જ એ બહુ જ સ્પાઇક પર જતો રહ્યો. મેલેનિયા ટ્રમ્પના નામ પરથી પણ એમનો મીમ કોઈન અને મેલેનિયાનો કોઈન છે એ લોન્ચ કરવામાં આવ્યો. પણ એ કરતાની સાથે જ સામાન્ય રીતે ક્રિપ્ટોના બજારમાં તેજી આવી જવી જોઈએ અને બિટકોઈન આસમાને પહોંચી જવો જોઈએ, એવું ન થયું. 1.5-2% જેટલો બિટકોઈન તૂટ્યો અને તૂટતાની સાથે બિટકોઇનની કિંમત 90,36,000 રૂપિયા જેવી છે. એટલે એક બિટકોઇન જો તમારી પાસે હોય તો એનો મતલબ તમે કરોડપતિ છો, ઓલમોસ્ટ કરોડપતિ છો. 90,36,000 રૂપિયા એ બિટકોઇનની અત્યારની કિંમત છે. એટલે જે લોકોએ થોડા વર્ષો પહેલાં બિટકોઇનમાં રોકાણ કર્યું, જ્યારે એનો 40,000 ભાવ હતો, ત્યારથી લઈને 40,000થી લઈને અમુક વર્ષોમાં 90,36,000 સુધી થવાની કહાની છે. પણ એનું વોલેટ એક હોય છે, એક કંપની છે જે વોલેટ મેનેજ કરતી હોય છે.
આ બધી જે પરિસ્થિતિ છે એને પડકાર આપી રહ્યો છે ટ્રમ્પનો કોઈન. ડોનાલ્ડ ટ્રમ્પનું રાષ્ટ્રપતિ તરીકે શપથ લેવું એ દુનિયાના દરેક પ્રકારના અર્થતંત્રને શું કામ પડકાર આપી રહ્યું છે? ડોનાલ્ડ ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટની નીતિ છે, અમેરિકન સિટીઝન્સ એનાથી ખુશ થાય, બહુ જ સ્વાભાવિક પ્રક્રિયા છે. પણ જો સાપેક્ષમાં કે હું તમને બધાને પછાડીને ફર્સ્ટની નીતિ આવશે તો એ દુનિયા માટે સંકટનો વિષય બનશે. WHOમાંથી ડોનાલ્ડ ટ્રમ્પનું નીકળી જવું એ બહુ જ બધી રીતે સાંકેતિક છે. કોઈ એક સંસ્થા છે પોતાની ગમે તેટલી ક્રેડિબિલિટી ગુમાવતી જાય તો પણ એ સંસ્થા થકી ઘણા બધા દેશ એવા છે કે જ્યાં મદદ પહોંચે છે, જ્યાં સંસાધનો પહોંચે છે. દુનિયામાં આર્થિક રીતે અને કોઈ પણ રીતે કોઈ વ્યક્તિ છે એનું અથવા કોઈ દેશનું અતિશય એટલું બધું ચલણ ન આવે કે પછાત દેશો જે રહી ગયા પાછળ એનો હાથ પકડીને લાવવાવાળું કોઈ ઉપર ન હોય, એટલા માટે તો વૈશ્વિક સંસ્થાઓ છે. એમનું કામ છે સંતુલન બનાવી રાખવાનું. એની સામેના વાંધા વચકા ગમે તે હોય, ડોનાલ્ડ ટ્રમ્પનું એમાંથી નીકળી જવું અને પછી પોતાનું કોઈન લોન્ચ કરવો અને એ કોઈનનું તેજી આવવું એ ક્રિપ્ટોના નિષ્ણાંતોને એટલા માટે ચિંતા કરાવી રહ્યું છે, કેમ કે જ્યારે દુનિયાના સૌથી શક્તિશાળી પદ પર બેસેલો એક વ્યક્તિ પોતાની કરન્સી લોન્ચ કરે છે ત્યારે સ્વાભાવિક રીતે લોકો એના પર ભરોસો કરે છે. પણ એના આધાર પર એની પાછળની જે કહાની છે એ બહુ સ્પષ્ટતા અથવા એનો અતીત નથી. એટલે એક વ્યક્તિ માત્ર પાવરફુલ પોઝિશન પર છે એટલા માટે એનો કોઈન સતત વધ્યા કરે એના કોઈ જ બેકગ્રાઉન્ડ વગર, તો એ આવનારા સમયમાં એક ઘણા બધા લોકો આને ભવિષ્યની જેમ જોઈ રહ્યા છે કે આવનારા સમયમાં ક્રિપ્ટોનું ભવિષ્ય હશે, તો એના માટે બહુ જ પડકારજનક અને ચિંતાનો વિષય છે. શેર માર્કેટના રોકાણ માટે સેબી છે, બેંકો માટે આરબીઆઈ છે, ક્રિપ્ટો માટે કોઈ વ્યવસ્થા નથી. ભારત સરકાર આને ગ્રે ઝોનમાં રાખે છે, એટલે આ લીગલ પણ નથી ને ઇલીગલ પણ નથી. એટલે ટૂંકમાં સરકાર, તમે ફસાઈ જાઓ તો સરકારની કોઈ જવાબદારી નહીં, પણ જો તમે કમાઈ રહ્યા છો તો તમારે 100% તમારે 30% એમાંથી ટેક્સ આપવાનો છે ને 1% ટીડીએસ આપવાનો છે. એટલે બિટકોઇનમાંથી તમે પૈસા કમાઈ રહ્યા છો તો સરકાર કહે છે કે ના, તમે કમાયા તો અમને પૈસા આપો, પણ બાકી એ ગ્રે ઝોનમાં છે. એટલે બિટકોઇનના કોઈ પણ વ્યવહારો અથવા બિટકોઇનની લાલચ કે લાલસા એ ભારત સરકારે એને કાયદેસર નથી કહ્યું. અને એટલે જે વસ્તુ ભારતમાં કાયદેસર નથી એ પણ ચર્ચામાં એટલે છે, કેમ કે જીઓએ પોતાનો કોઈન લોન્ચ કર્યો, રિલાયન્સ જીઓએ લોન્ચ કર્યો. જીઓમાં સૌથી ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર એ છે કે જીઓનો કોઈન તમે ખરીદી નહીં શકો અને જીઓનો કોઈન તમારી પાસે હશે તો તમે એને બજારમાં ટ્રેડ પણ નહીં કરી શકો, વેચી પણ નહીં શકો કે એ આપીને કશું લઈ પણ નહીં શકો. જીઓનો કોઈન તમે ખરીદી નથી શકતા, તમે કમાઈ શકો છો. એનું કારણ જીઓની ઘણી બધી એપ્લિકેશન છે, my Jio, Jio cinema, એ બધામાં જો તમે જીઓ સ્ફિયર બ્રાઉઝરથી ઇન્ટરનેટ વાપરી રહ્યા છો, આ પ્રકારની એપ્લિકેશન્સ છે, તો તમે તમારા વોલેટમાં જેમ જેમ તમે બ્રાઉઝ કરતા જશો એમ એમ તમે અર્ન કરતા જશો, રિવોર્ડની જેમ તમને જીઓ કોઈન મળશે. સંભવિત કિંમત એની કેટલી હોઈ શકે છે કોઈ ચોક્કસ આંકડો નથી, પણ અડધો ડોલરની આજુબાજુ, એટલે 43-44 રૂપિયાની આજુબાજુ શરૂઆતના સમયમાં જીઓ કોઈનની કિંમત હોઈ શકે છે. પણ જીઓ કોઈનને ખરીદી શકવા માટે કોઈ જ પ્લેટફોર્મ નથી. રિલાયન્સે કોઈ જ ઓફિશિયલ સ્ટેટમેન્ટમાં એવું નથી કહ્યું કે તમે જીઓ કોઈન આપીને પેટ્રોલ પુરાવી દેજો, તમે જીઓ કોઈનની મદદથી રિચાર્જ કરી શકો છો. આ પ્રકારની પણ કોઈ લાલચ કે લાલસા જીઓ કોઈનના લોન્ચિંગમાં સામેલ નથી. આ હજી પણ જો અને તો વચ્ચેની વાત છે, ભવિષ્યની વાત છે અને એટલા જ માટે એમાં પૈસો ક્યાંય ઇન્વોલ્વ નથી કે તમારે પૈસા આપવાના છે પછી તમને કોઈન મળશે ને પછી એ વ્યવહારમાંથી તમે કશું કરી શકશો. અને એટલા જ માટે જીઓ કોઈનનું માર્કેટમાં આવવું એ ભારતનું ડિજિટલી બહુ જ મોટું સ્ટેપ છે. જીઓએ એના માટે પોલિગોન લેબ સાથે ટાઈઅપ કરેલું છે. આની પહેલાં પણ પોલિગોન લેબના સંસ્થાપકો સાથે રિલાયન્સનો જે સંવાદ હતો એની અંદર પણ એ જ વાત કરવામાં આવી હતી કે સુપર કમ્પ્યુટર્સની વાત હોય કે પછી એ બધા જ પ્રોગ્રામિંગની વાત હોય, ડિજિટલી બહુ જ આગળ વધવામાં જીઓ મદદ કરવાનું છે. અને એટલે જ એઆઈ માટેની લેબ કે બાકીના સુપર કમ્પ્યુટર્સ માટેની જે પણ ગ્રીડની કે જેની જરૂર પડે છે, રિલાયન્સ જામનગરમાં પણ એના પર બહુ જ મોટું ફોકસ કરી રહ્યું છે. એટલે જામનગર ખાલી રિફાઇનરી પૂરતું રિલાયન્સે નથી રાખ્યું એને સીમિત, એમાં બાકીના બધા ઇનોવેશન્સ પર પણ ખૂબ બધું કામ થઈ રહ્યું છે. બ્લોકચેઇન અને વેબ3 ટેકને સપોર્ટ કરવા માટે જીઓએ પોલિગોન લેબ સાથે જોડાણ કર્યું છે. $0.5 એની કિંમત હોઈ શકે છે સંભવતઃ, અને એટલે જો એ લીગલી આગળ આવી જાય છે, સરકાર પોતાની પોલિસીમાં આગળ જતા કોઈ ફેરફાર કરે છે, તો જીઓની પાસે ફર્સ્ટ મૂવિંગ એડવાન્ટેજ, એટલે કે જ્યારે માર્કેટમાં કોઈ જ નહોતું ભારતમાં ત્યારે જીઓ હતું, એ પ્રકારનો એક ફાયદો હોઈ શકે છે. બિટકોઇનની ઇતિહાસ અને એની કહાણી પણ બહુ જ રસપ્રદ છે. સતોશી નાકામોટો નામનો કોઈ વ્યક્તિ, સંભવિત રીતે કોઈ જાપાનનો વ્યક્તિ એ છે કે કેમ એ ખબર નથી, એક નામ છે, એક સ્ટેચ્યુ બુડાપેસ્ટમાં લગાવેલું છે કે જેમાં એક માણસ દેખાય છે પણ એનો ચહેરો નથી દેખાતો. આ કોણ છે? આ સાચું નામ છે કે ખોટું નામ છે? એ કોણ છે કે જેણે એનું વ્હાઇટ પેપર લખ્યું? એ કોણ છે કે જેની બ્લોકચેન તૈયાર કરી? કોણ છે કે જેણે એનું કોડિંગ કર્યું? કોઈની પાસે એનો કોઈ જ જવાબ નથી. એમાં લખવામાં આવ્યું છે કે આ માણસે 2007માં લખવાની શરૂઆત કરી હતી સતોશી નાકામોટોએ, અને પછી 2008માં bitcoin.org નામે આ સંસ્થા રજિસ્ટર થઈ અને પછી એના પર વ્હાઇટ પેપરનો ઇન્ટ્રોડક્શન એમણે આપ્યું અને પછી peer to peer electronic cash system એ એમણે લોન્ચ કરી. એટલે બિટકોઇન કે જેની આટલી બધી કિંમત છે, પણ કોણ એનું વ્હાઇટ પેપર લખવાવાળું? સતોશી નાકામોટો નામનો એક એવો ચહેરો કે જે વ્યક્તિ છે કે કેમ એના પર બહુ મોટી શંકા છે. એટલે છે, એ વ્યક્તિનું અસ્તિત્વ છે, બુડાપેસ્ટમાં એનું સ્ટેચ્યુ છે પણ એનો ચહેરો નથી. અનેક માણસો એવા છે કે જે આ નામનું અથવા એ હોવાનું ઘણીવાર ડોળ કરી ચૂક્યા છે અથવા એવું કહી ચૂક્યા છે, પણ છતાંય કોઈની પાસે ચોક્કસ જવાબ નથી કે આટલો દુનિયાનો શક્તિશાળી, શાતિર, બુદ્ધિશાળી માણસ ક્યાંનો છે, એણે કેવી રીતે આ વિચાર્યું, એણે કેવી રીતે આ શરૂઆત કરી. પણ જો દુનિયા ક્રિપ્ટો બાજુ શિફ્ટ થાય છે, મૂવ થાય છે, અમેરિકાનો હેતુ એ લાગી રહ્યો છે, તો એ જે ભારત જેવા બજારો માટે આ બહુ મોટો ચિંતાનો વિષય હશે, કેમ કે વચ્ચે કોઈ સંસ્થા નથી, આ વ્યવહારોમાં વચ્ચે કોઈ ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ નથી. મારા વ્યવહારમાં મારા પૈસા એક બેંકમાં જાય ને એ બેંક બીજા કોઈને આપે, તે વચ્ચે એક બેંક છે.
બિટકોઇનમાં એવું નથી, કોઈ પણ ક્રિપ્ટોમાં એવું નથી, એ ડિરેક્ટ વ્યવહારો થાય છે. અને એટલે જે ડિરેક્ટ થતા વ્યવહારોમાં જ્યારે સરકાર પોતે સુનિશ્ચિત નથી કરી શકી કે આમાં આગળ શું કરીશું, ત્યારે જો અમેરિકા એટલું બધું આગળ વધી જાય છે તો ભારત માટે આવનારા સમયમાં બહુ મોટો પડકાર રહેવાનો છે. અપેક્ષા રાખીએ કે સરકાર ખૂબ જલ્દી આનો વિચાર એટલા માટે કરે કેમ કે અનેક માણસો એવા છે કે જેને રાતોરાત કરોડપતિ બની જવું છે, સ્પર્ધા ચાલી રહી છે, અનેક માણસો આ સ્પર્ધામાં છેતરાઈ રહ્યા છે, લૂંટાઈ રહ્યા છે. તો જો કમાય છે તો સરકારને તો ટેક્સ મળવાનો છે. તો આ વિષય પર સરકાર ગ્રે એરિયામાંથી બહાર આવીને બ્લેક એન્ડ વ્હાઇટની જેમ વિચારે. બજેટ આવવાનું છે, બજેટમાં પણ ફરી એકવાર ક્રિપ્ટોને લઈને કોઈ વાત હશે કે કેમ, એને બહુ શંકાની જેમ જોવાઈ રહ્યું છે. જીઓના કોઈન લોન્ચ કર્યા પછી આવનારા સમયમાં ભારત ક્રિપ્ટોની દિશામાં કેવું આગળ વધે છે એના પર રહેશે નજર. તો એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. ઇન્સ્ટા, twitter જેવા માધ્યમો પર પણ અમે ઉપલબ્ધ છીએ, ત્યાં પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો. અને સૌથી મહત્વની વાત, આ દેશના જો આપણે ખૂબ ગૌરવશાળી નાગરિકો હોઈએ તો આ દેશની ધરતીને સાચવવાની જવાબદારી આપણા સૌની છે. થૂંકીએ નહીં જાહેરમાં, રાજ્યને, દેશને, શહેરને ગંદો ન કરીએ, નાગરિક હોવાનું કર્તવ્ય પણ નિભાવીએ. નમસ્કાર.